ભાવનગરના બોરડીગેટ વિસ્તારમાં અશાંતધારાનો ભંગ થતો હોવાથી સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. મહાત્મા ગાંધી સોસાયટીમાં બની રહેલા મકાનને લઈ વિરોધ વ્યક્ત કર્યો હતો. ભાવનગર શહેરના બોરડીગેટ વિસ્તારમાં આવેલી મહાત્મા ગાંધી સોસાયટીમાં મુસ્લિમો દ્વારા મકાન બનાવવામાં આવતું હોવાના કારણે સ્થાનિકો દ્વારા રોષ પ્રગટ કરવામાં આવ્યો છે અને વિરોધ કરવામાં આવ્યો છે. કોઈપણ ભોગે સ્થાનિકો અહીંયા મકાન બનાવવા દેશે નહીં તેમ જણાવી વિરોધ કર્યો હતો. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
નરેશ વાઘેલા.
કયો વિસ્તાર, શું પ્રશ્ન છે?
આ બોરડીગેટ મહાત્મા ગાંધી સોસાયટી છે ને 100 વર્ષથી તો આ હિન્દુ વિસ્તાર છે જ તે. આગળની અમને ખ્યાલ નથી, અમારી બે પેઢી સુધી તો બરોબર. હવે અમે લોકો અહીંયા સેફ નથી. વારંવાર ટોટલ હિન્દુ સમાજમાંથી દરેક જગ્યાએથી આવેદનપત્ર આવે છે કે અસનધારો લાગુ કરો, છતાંય વિધર્મીઓ અહીંયા મકાન બનાવે છે અમારી આડા પડીને. એ લોકોને એવું કેવું છે કે અમારે અસનધારો લાગે પહેલાં મેં પ્લોટ આ લીધો હતો, બરોબર. એટલે અમારી સતત ના છે કે અમારી બેન દીકરી કે અમારી કોઈ પેઢી અહીંયા સેફ નથી. જ્યાં ભાઈ એમ કહે છે, જે કોઈ એનું નામ હોય નાના જે મહેંદીભાઈ રહી, એનું કહેવાનું એવું છે કે હું અહીંયા 20 મકાનનો મોટો ફ્લેટ બનાવું, 20 પરિવાર રહે, તો એક પરિવાર હોય તો અમને અત્યારે તકલીફ પડે છે, બરોબર. 20 પરિવાર હોય તો અમારું ફ્યુચર સેફ નથી, બરોબર. અમારે એવું કહેવું છે કે અહીંયા આ પણ કોઈ પણ સંજોગમાં અહીંયા મકાન બનવું જોઈએ નહીં. અને અમે હાલની તારીખમાં સેફ નથી, તો અત્યારે આવું બનશે થોડો સેફ થશું.
ઓકે.
એટલા માટે બરોબર.